નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
આમોદ ઢાઢર નદીના પાણી ઓસરતા આમોદ ફોરેસ્ટ વિભાગે 3 મગર અને એક અજગરનું રેસ્ક્યુ કર્યું. આમોદ તાલુકાના નાહિયેર ગામેથી મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આમોદના 32 તળાવ, વાડિયા તેમજ મંજુલા વાસણા સહિતના ગામોમાંથી મગરનું રેસ્ક્યુ કરાયું. અંદાજિત 15 ફૂટ લાંબા અજગરનું કરવામાં આવ્યું રેસ્ક્યુ. નાહિયેર ગામેથી અજગરનું રેસ્ક્યુ કરતા મોટી સંખ્યામાં ગ્રામજનો અજગરને જોવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે ફોરેસ્ટ વિભાગની ટીમ અને જીવદયાની ટીમ દ્વારા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરીને મેડિકલ કરાવી નૈસર્ગિક વાતાવરણમાં છોડવામાં આવશે. રિપોર્ટર અબ્બી સૈયદ, આમોદ.
આમોદ સામાજિક વનીકરણ રેન્જનો સ્ટાફ ફિલ્ડમાં હોય તેઓને બાતમી મળેલી કે અત્રે આમોદ 32 તલાવમાં એક મગર આવેલો છે, જેનું રેસ્ક્યુ સ્ટાફે કરી. ત્યારબાદ તેઓને અન્ય બાતમી મળતા વાસણા ગામ ખાતે જ ગયેલ, ત્યાં પણ એક મગરનું રેસ્ક્યુ કરેલ. ત્યારબાદ વાડિયા ગામ ખાતે એક નાનું મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરેલ. એ ત્રણે ત્રણ મગરને અત્રેની રેન્જ કચેરી લાવી મેડિકલ ચેકઅપ કરાવી, ત્યારબાદ તંદુરસ્ત અવસ્થામાં હોય ત્યારબાદ હવે એમને કુદરતી મુક્ત વાતાવરણમાં છોડવાની કાર્યવાહી કરવામાં આવશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.